ઉપલેટામાં अर्बन हेल्थ सेंटर ખાતે પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન ઉપલેટામાં अर्बन હેલ્થ સેન્ટર ખાતે પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારી મિહીમ એવી હોય છે કે દેશભરમાંથી પોલિયો નાબૂદ થાય તે હેતુથી अर्बन હેલ્થ સેન્ટર બે અને નાગનાથ ચોક સહિત અલગ અલગ જગ્યાએ રસીકરણનો શુભારંભ કરવામાં આવ્યો હતો डॉक्टर आरजू मारवड़िया अर्बन हेल्थ सेंटर टू द्वारकाती सोसाइटी माथी मेडिकल ऑफिसर आजे सरकार श्री नो पोलियो दिवस नी ઉજવણી કરીએ છીએ અમે એટલે એના માટે તમારા 0 થી 5 વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયો ના બે ટીપા પીવડાવવા અચુક વિનંતી આ રસીકરણ કેમ્પ માં હરપાલ Singh જાડેજા ચંદ્રપાલ Singh જાડેજા રઘુભા સર્વૈયા કનુભાઈ બારૈયા ગોવાભાઈ બારૈયા ભોવનભાઈ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને બેટીપા પોલિયોના આપીને પોલિયો જેવા ગંભીર રોગથી રક્ષિત કરવામાં આવ્યા હતા મારું નામ હરપાલ સજાડેજા આજરોજ ઉપલેટાના નાગના ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા अर्बन હેલ્થ સેન્ટર તૂ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું પોલિયો રસીકરણ બૂથનું ઉદ્ઘાટન ચંદ્રપાલ સજાડેજા દ્વારા કરવામાં આવ્યું વોર્ડ નંબર 3 અને 4 ના